અને મારા જેઠ જેઠાણી કાઢી મૂકી, નાના નાના છોકરા હતા. આર્ય પૂછું મેં કીધું મને કે તમારું ઘરે નહીં છેતરે નહીં. મેં કીધું તમને રહ્યું મને મારો ભગવાન રસ્તો દે તો હું અહીંયા રડી. મારા છોકરા મને રાખતા નથી. મસ્ત ખાઈ લે. મને મારી શેરી એમ કે તમારા દીકરા દીકરા છે પણ ભગવાન નથી આવ્યા.
બસ હવે રો, બસ રોવાનું હોય, શાંત થઈ જાય.
તો રાજકોટમાં બેન આપણે રાજકોટની બહુ દયાળુ, ભૂખ્યા હોય ને એને જઈને ઉઠાડીને ખવારે. શેરીએ શેરીએ ને ગલીએ ગલીએ.
એવાય છે.
રાજકોટમાં તમારી જેવા જવાન દીકરી દીકરા હોય ને, હું કચરો જાવની ગુપ્તીદા નામ મન લઈને દિયા જાય.
વાહ વાહ.
પછી ખોલું તો વાહ ભગવાન સદા સાદા નર્વ રાખજો, એનું રાખી દેજો બધું. એ કેટલો જીવ રાજી થઈ જાય મારે.
બસ રો.
દુખાણા છોકરા મોટા કર્યા તો ભગવાન
તમારે કેટલા દીકરા દીકરીઓ છે?
મારા બે દીકરા એક ગાંડા ગળે રાજકોટમાં રખતા.
ક્યાં છે ઈ?
તાર હોય, રામપીર ચોકડી હોય, ગોંડલ ચોકડી હોય, જ્યાં ફાવે ત્યાં રહે.
બહાર રખડતો ફરે રોડ ઉપર.
તમારે રહેવાનું ક્યાં?
હું રહ્યા ધારા
રૈયા ધારે મકાન ઘરનું છે?
ઘરનું મૂકી દે
મફતિયામાં ઘરનું છે. ઝૂંપડું છે કે મકાન છે?
આમ સાફ પતરાવાળું.
પતરાવાળું છે. અત્યારે ઘરમાં કોણ કોણ?
અત્યારે મારા છોકરો મારા છોકરાની વહુ ખાવા તો રવાઈ દે, નકું જુદી હતી.
તમારા દીકરો ને દીકરાનું બહુ રાખે છે તમને?
અત્યારે આ દસ દી રાખી, દસ દી થયા હું અહીંયા જઈ.
પેલા નહોતા રાખતા.
અત્યારે નતા લાવ.
ઈ શું કરે છોકરો?
એ ફિલ્ટર પાણીમાં જાય મજૂરીમાં.
મજૂરી કરે.
બરાબર. અને તમે શું કરો?
હું કાગળ વીણવા જાઉં. પચીસ ત્રીસ વર્ષ હું કાગળ વીણું. ભગવાને મોટા કર્યા છોકરા.
કાગળ વીણીને છોકરા મોટા કર્યા.
કાગળ વીણી છોકરા મોટા કરો. રોમાં પેલા છરાઈ જાઓ. પાણી પી.
મારા આવડા છોકરા ચારે ભેગો નતા, હું કાગળ વીણવા ગઈ.
આ ધણી હાવ ગાંડા હતા બે.
હાવ ગાંડા પાગલ હતા. એ વાડીલાલમાં હાથ વખત દાખલ કર્યા.
મોટા કર્યા પછી
હાથ વખત મેં વાડીલાલમાં દાખલ કર્યા.
બીજો દીકરો છે ઈ ક્યાં હોય અત્યારે?
એ રખડતો ફરે, એ કામ કરવું નહીં, રખડતો ફરે.
એ રખડે, એમ કામ કરું નહીં.
તમારે બે માં દીકરાના આશ્રમમાં વહી આવવું છે?
આશ્રમમાં તો જો આ સોડિયું અહીંયા આવવું જવું કોઈ હગાવાલામાં.
ઈ તો આવવા દઈશ. હગાવાલામાં તો હવે બેન જો, હગાવાલામાં તો એમ જવાનું હોય મારી દ્રષ્ટિએ, હું એવી વિચારધારા વ્યક્તિ કે જે આપણી ખરા ટાણે ઊભા હોય ત્યાં વ્યવહાર હોય આપણો, બાકી તો ખોટો વ્યવહાર રાખીને કરવો હોય હું એવા.
હા, જો હું જીવું છું અત્યારે, હું જીવું છું. ભગવાન મને પાંચ વર્ષ જીવવા જાય તો આ એના છોકરા મોટા થઈ જાય. હું આવ્યો
હા, ઈ બરાબર છે. તો અત્યારે અત્યારે કચરો વીણવા કે અહીંયા જાવ
મારે એટલું જ લાગ્યું.
ના,
આ નથી
સુરેન્દ્રનગર?
અહીંયા Rajkot કાલે જ આવ્યો.
જતી, હું કાલે જ આવી.
રોજ કેટલાનો કચરો વીણો?
હું મારે બસો અઢીસો નું થાય,
બસો અઢીસો થઈ જાય.
હા, આવું જ કામ મળે પટોળા એમને આવડે.
ક્યારેક ત્રણસો નો થાય. હું દસ વાગે વહી આવું.
આ નો કસરું હોય, આ નો કસરું હોય.
આ કચરો ન હોય અહીંયા કને મારે ભાવે સારો આપે ને, ક્યારેક મારે બહારનું થઈ જાય, ત્રણસો નું થઈ જાય.
કાંઈ વાંધો નહીં. હવે તમારે શું કરવાનું, તમે રાજકોટથી અહીંયા આવો ને ત્યારે કરિયાણાની કીટ મને જાણ કરવાની ને પૂછીને જે જે ઘટતું વધતું હોય એ તમારે લેતું આવવાનું રહ્યા,
હા
હા બસ, આભાર
હા, આ તમારે.
એટલે મારે ધક્કો નહીં અને તમારા ભેગું અહીંયા સુધી
તમારો, આભાર તમારો.
હા,
મારે ભાડું
પહોંચી જાય.
અને તમે પહોંચી શકો નહીં.
થાય એટલું જ તે, મારે ભાડું થાય એટલું.
હો, ભલે ભાડાની કી કોઈ વસ્તુ નથી, પણ મૂળ શું છે કે અમારે એક હાટું થઈને સ્પેશિયલ આવવું.
જો તમે તમે મને ટીપ આપો એ અને પાંચ રૂપિયાનો ધંધો કરું એ બધું આવી તમારા આશીર્વાદથી હું દેવા આવીશ.
હા હા હા, આશીર્વાદ અમરમાના, આપણું કઈ નહીં.
તમારો આશીર્વાદ આપો.
આ અમે અમારા,
ઉપરવાળાએ તમને મદદ દીધી છે અને આશીર્વાદ તમારો અને ભગવાનનો.
હા બસ ભગવાનના.
અને તમારી કુળદેવી અને તમારું જૈણાનું જાજુ દે સદાય આવા હાજા નરવા હવના રાખે. બીજું કાંઈ હું કહેતો રૂપિયા નહીં જોતા, સોનું નહીં જોતું, કોઈ વસ્તુ નહીં, સાદા પણ જોઈએ છે.
અમે એના હારું જ કરીએ છીએ. આશીર્વાદ છે ને એ પૈસા દેતા મળતા નથી.
આશીર્વાદ આશીર્વાદ જિંદગીમાં જાય છે નહીં.
આશીર્વાદ
રૂપિયા વયા જાય છે, સોનું વયું જાય છે.
અંતરના નીકળી ગયા હોય ને,
અને જે બી અંતરમાં અમારું અંતર છે ને, કંઈક માણસ સુખી થઈ ગયું. મારા પાડોશી રહે ને એ માટી કામ કરતા હતા, અત્યારે એમના છોકરા બધા નોકરીમાં. આ મારા છોકરા આવડા આવડા હતા ને એ પાડોશી બેન શિયાળીમાં મારા છોકરાને પાડોશી અત્યારે બોલ બોલા આશીર્વાદ આ માનવ.
અંતરના આશીર્વાદ મળે ને બેન, એ ઈ મહાન.
અત્યારે રાજકોટમાં મને કીપ આપો પાંચ કિલો.
કોણ આપે છે?
એનું નામ પેલા દેતા હતા મને ક્યાં બાપા સીતારામ હનુમાન મઠી રહી અહીંયા ગયા હતા. એ બેનનું નામ કંઈક સારું નામ છે, મારે જેટલા જ ઉંમર છે. અત્યારે માધાપર ચોકડી બાજુ જાય છે, ઓલું બિલ્ડિંગ બધી ન બની, આ મેળો ભરાય.
હા, અહીંયા અહીંયા અત્યારે તમારે દીકરા ભેગા રહ્યો છો તો જમવાનું અહીંયા આપે છે કે જમવાનું તમે તમારી હાથે બીજે ક્યાંય બનાવો?
અત્યારે હું ગઈ ને ના, મારા છોકરા બહુ કરી જાય. અત્યારે મને કાંઈ નથી કહેતા, પેલું બહુ બોલતો
બરાબર છે.
ન બોલવાનું બોલી જાય.
ઓલો દીકરો જમવા આવે ઘરે કે નથી આવતો?
ના, એ આવે જ નહીં, આવે.
ના, એ આવે જ નહીં.
એ ક્યાં ક્યાં ફરતો હોય?
એ રાજકોટમાં ગમ્યા રખડે.
એને તમને મળો છો? એડ્રેસ બેડ્રેસ પત્તો કાંઈ લાગે?
ના, એવું કાંઈ નહીં, એની પાસે મોકલે નહીં.
અરે એમ નહીં, આમ તમને મળે ખરો એ ક્યાંય રસ્તા ઉપર જાવ તો?
હા, એ મળે.
ક્યારેક આવો તો મારવાનું કરો
ક્યારેક આવે. કેવડી ઉંમર કેવડી છે એની?
પાંચ ત્રણ વાર.
તો મારવાનું કરો.
એને ક્યાંય આશ્રમમાં મૂકવા છે?
હવે એ જાય તો હું રાખીશ, તો એની જિંદગી ના સુધરે.
જાય રહી જાય, આશ્રમમાં જાય તો તો સારું.
અમારે એવા લોકોનો જ આશ્રમ છે, માનસિક અસ્થિર જે હોય ને, હા એનો જ આશ્રમ છે.
હા હા, તો મારો હા હા હા.
હું એટલે પૂછું છું.
અને આમ પાછું બોલે છે ને,
હંસીને ફોન તો કઈ કીધું તું નહીં ને.
હા,
બોલે બહુ કજાડ છે.
બહુ કદમ.
એ તો ત્યાં બહાર ખાવા પીવાનું આરામ ન થતો હોય ને એટલે થાય, પછી ધીમે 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 શાંત થઈ જાય.
હા, તો રાજકોટમાં બેન આપણે રાજકોટની બહુ દયાળુ, ભૂખ્યા હોય ને એને જઈને ઉઠાડીને ખવારે, શેરીએ શેરીએ ને ગલીએ ગલીએ. આપણી રાજકોટમાં એટલી દયા છે.
સાચી વાત છે.
અમદાવાદમાં જાઓ તમે પાણી ન મળે. હું રાજકોટમાં તરી ઘરેથી રહું છું, પણ હું કચરોના દામની આમ ઝૂંપડા વાળા રહેતા હોય કે માટી કામ કરવા જતા એને ટિફિન ભરી દે. પછી સવારમાં ચા અને ગાંઠિયા ગાડીઓ લઈને, તમારી જેવી ગાડીઓ લઈને રૈયા ચોપડે ઠેઠ સુધી ફરે. અને હું મિલમાં જતી, હા, મળી જાય, એવી ચિંતા નથી.
ખાવા પીવાનું તમને મળી જાય ને, આમ કોઈ એવી ચિંતા નથી ને? કાંઈ આ બેનની કીટની જવાબદારી તમારી.
હા,
હા હા
તમારે મને પતે એટલે ફોન દસ દી અગાઉ કરી રાજકોટથી લઈ લેવી ઓફિસેથી.
હા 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 હા, તમારો નંબર મારી પાસે.
હું ઓફિસનું એડ્રેસ આપીશ તમને, ત્યાંથી તમારે કીટ લઈ જાવી.
હા હા હા,
બરાબર?
તમારો ઓફિસનો નંબર આપજો.
હા, એટલે તમારે અહીં ધક્કો ન થાય, પાછા
તમારા તકલીફ નહીં અહીંયા
હા હા
અહીંયા આવવાનો એક એક કેસ માટે સ્પેશિયલ અમે નીકળી ન શકીએ.
હા હા
બરાબર? અને એટલું રસ્તામાં પેટ્રોલમાં ભાડામાં વયું જાય,
વયું
હા હા
એને જેટલી
જાય.
હા હા,
જરૂરિયાત હોય એટલું તો ઓલું એને સીધે સીધું આવતા જતા આવતા હોય તો એ કામ આવે.
મને દર દર અમાય આપો અહીંયા.
અમારે એવું અમાસ કે એવું કાંઈ નહીં, પતી જાય એટલે દસ દી અગાઉ ફોન કરવાનો, જે જે જરૂરિયાત હોય એ યાદી કરી દેવાની, એટલે એ પ્રમાણે એક હારે આવી જાય.
હા હા, સમજી. હા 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 હા, આવ્યો હોય તો ભાઈ ખાય, બોન હોય તો બોન ખાય, કોઈ કોઈનું સોરે.
સમય ફરી ગયો ને બા, સમય ફરી ગયો.
હા
અત્યારે બધા પોતપોતાનું પૂરું નથી કરી શકતા.
કોઈ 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 નથી હે.
પણ મૂળ વસ્તુ એવી છે બા, મોંઘવારી, પછી લોકોના મોજ શોખ,
હા, અને જો ઘણા ખરા એવા છે ને,
હા,
એ એટલું વધી ગયું છે મોજો કરે છે.
અમુક માણસો એવા છે ને કે પાંચ આપણે પચાસ હજાર પચીસ રૂપિયાનું કામ કર્યું છે તો પાંચ કોકને દેવા દેવાય પડ્યા.
એવાય પડ્યા છે, એવાય છે.
રાજકોટમાં તમારી જેવા જવાન દીકરી દીકરા હોય ને, હું કચરોના ગામની ગુપ્તિદા નામ મન દઈને દિયા જાય.
વાહ વાહ.
પછી ખોલું તો વાહ ભગવાન સદાય હાજર નરવા રાખજો, એમને દેજો બધું. એ કેટલો જીવ રાજી થઈ જાય મારે, કેટલો આત્મા આમ.
પણ ભગવાન ભગવાન કોઈને કોઈ
પછી પોર ખા શાંતિથી બેહું ને એટલી શાંતિથી વાત ભગવાન આગળ કરું કે ભગવાન એમને સદાય સુખી રાખજો, હાજર નરવા રાખજો. આમ હરખનું મને આમ ઊંઘમાં આવી જાય સરસ. ખાલી મને કોઈ કે ચા પાય હોય ને તોય મને એમ થાય કે હા દીકરા એ મને ચા પાય, મારે દહીં દેવા પડે.
હા, દસ દેવા પડે. દસ એમને એમ થતાય નથી તડકાના રાઈ,
બોલો, ભરવાડની જો માધાપર ચોકડી જાવ તો ચા દે, રામદેવ ચોકડી જાવ તો ચા પાય, પછી નાણાવટી ચોકડી અહીંયા ચા પાય, બધે મને બટા હતા જ પીધો. અમુક અમુક માણસ ટિફિન લઈને મને દેવા આવો ભાઈ, ટિફિન સ્ટીલના ખાવા દેવા આવો. પણ મારા છોકરા મને નતા હાથે.
એટલે વધારે આપણને લાગે ને, એટલે વધારે લાગે કે આપણા જૈન આપણા સામું નથી જોતા અને બીજા આપણી કાળજી લે
હું આ જે રહ્યા
હા, એટલે આમ કેટલો આશીર્વાદ મળે.
છે, એટલે વધારે આનંદ.
ઇન્દિરા સર્કલ રહ્યું, એની આન પા ચોક કયો કહેવાય, ટેલિફોન એક્શન, ટેલિફોનની એક્શન ભરવાડની હોટલ છે, કાનાભાઈ કઈ નામ છે.
ટેલિફોન એક્સચેન્જ.
હું બાર મહિના અહીંયા હુતી.
ઓહો,
બોલો, બાર મહિના હુતી, રાત રાતે વીણું, દિવસથી ઘરે જાઉં અને ઘરે જઈને તરત પાછી હું વીણમાં બપોરે જાઉં. મેં એવા દને કાઢ્યા
કેટલા વર્ષ થયા તમારે?
મારા હાઈઠ
તો પચીસ પચીસ વર્ષથી કચરો જ વીણો પહેલેથી.
સત્યાવી વર્ષ અઠી વર્ષ. આ છોકરા નાના મારા ધારણા હતા. આ મારો મોટો નાનો છોકરો પહેલી વર્ષ થયો ને એ મારો ત્રણ વર્ષનો હતો.
બા, કચરો વીણવાનું કેમ પસંદ કર્યું? બીજું કઈ કામ નહોતું મળતું?
બીજું કામ તો જો મારા છોકરા રે ને એના કોણ રાખે, ઘડી કચરો વહેલો વીણીને વહી આવું અને મારા છોકરા હુતા હોય તો હું વહી આવું.
હા, ઓલું આખો દી કામ મજૂરી ક્યાંય જાય તો છોકરા.
આખો હું દાડીએ જાવ, મારા છોકરા કોના આધાર મૂકું?
તો આ ગંગા નહીં તો દાડી મળી રહે, પણ હવે એ છોકરા કોની વરાળી મૂકા બે નાના, એટલે એના આ ધંધો કરવો, ઓલો ધંધો કરવો પડે.
અને અહીંયા ભાડે હું રહેતી દેવનગરમાં, દેવનગરમાં હું ભાડે રહેતી દસ બાય દસ ની ઓરડીમાં હું
હે તો કારખાના
અઢાર વર્ષ રહી, અઢાર વર્ષ હું રહી ભાડે.
છોકરાને
છોકરા મૂકીને કોની વરાળી મૂકો?
પણ કોઈ મને એમ નથી કે મને ભાડું દેજો, તમારી પાસે ન હોય, મને ફાવ વધારે હું દઉં. તાર ત્રણસો રૂપિયા ભાડું હતું, મકાન ભાડું. હુકમ મારે હું ચાર વર્ષે ગઈ, ધરતીકંપ થયો ને તે મારે ચાર વર્ષે હું ગઈ. મને મારા જેઠ જેઠાણી કાઢી મૂકી,
નાના નાના છોકરા હતા. આર્ય પૂછવા તે કીધું મને કે તમારા ઘરે નહીં છેતરે નહીં. મેં કીધું તમને રહ્યું. મને મારો ભગવાન રસ્તો દે તો હું અહીંયા રડી. દીકરી કોણ આવી, દીકરી કોણ આવ્યો, બધું મારા માથ ભાઈને પર પણ મહેનત કરી પડે. મને હાથ પગ હાજર ન રાખીને પાંચ રૂપિયાનો ધંધો કર્યો. પણ મારી મેં
પણ તોય તમે એમની બા તમને કચરો વીણવાનું કર્યું પસંદ, તો તમારી મજબૂરી હતી. તમને ક્યારે એમ નથી કે હું હાથ લાંબો કરું તો મને કોઈક આપશે પૈસા, એવો વિચાર કેમ ન આવ્યો તમને?
ના એવું નહીં, એવું ન વિચાર આવ્યો. ધંધો કરવો, જાત તો જાત તો હા હા જાત જાત તો મેં આટલી ઉંમર થઈ ને મેં કોઈ
અત્યારે એવા એવા લોકો છે ને કે મજબૂરીનો ઉપયોગ કરી અને હાથ લાંબો કરીને લાવો અમારે આ તકલીફ છે, લાવો ઓલી તકલીફ છે.
ભગવાન
જાત નહીં છુપાઈ. અત્યારે આ કહું છું બે વર્ષથી મને અત્યારે આ લોકડાઉન આવ્યું, ઓલો આ બોલો રોગ આવ્યો કોરોના, તારે મને બેન બેનનું નામ કઈ ખારું, મારે કાગળ એવું હતું, તમારી જેટલી ઉંમર છે બહુ સરસ તમારી જેવું જ બોલે.
કોરોના કોરોના
એ લગભગ ભાણિયાની દીકરી હોય, બ્રાહ્મણની દીકરી હોય. હું નવ મહિના ન જઈ કે અત્યારે આ જયામાં લેવા જઈ તો મોઢા મેં કીધું લક્ષ્મણભાઈ બાવલભાઈ સોયા બાલુભાઈ, એટલે કે આ મોઢા કે માજી તમે કે આઠ નવ મહિનાથી તો નહોતા આવતા. મેં મારી દીકરી રનાણી હું સુરેન્દ્રનગર, એટલે કીધું અહીંયા હું હતી, કાંઈ વાંધો નહીં માજી લઈ જાઓ, લઈ જાઓ.
ત્યાંથી શું શું આપે છે તમને?
મને બધી કીટ આપે, મરચું, હળદર, જીરું, ધાણા બધું આપે.
કેટલા મહિના દીનું આપે?
હા, મહિનાનો આપે. મારો મહિનો ખૂટી જાય, બરોબર મહિનો આવે ને મારે પૂરું થઈ જાય.
તેલ કેટલું આપે?
તેલ કિલો આપતા હતા.
કિલો.
હા,
તમારા મહિને ઉપયોગ કેટલો તેલનો?
મારે કિલો, મારે બે ત્રણ કિલો જોઈ, પણ હું હાથે કેવું નહીં, એ વખતે હું શાક નથી કરતી. એક મહિનામાં હાલી હલવતી.
શાક ન કરો તો ખાવશે નહીં યાર.
હું મરસું રોટલો ખાઈ, મારા છોકરા મને રાખતા નથી, મરસું રોટલો ખાઈ.
મને મારી શેરી એમ કે તમારા દીકરા દીકરા આપ્યા પણ ભગવાન નથી આવ્યા.
બસ ચાલો રોવા, બસ રોવાનું હોય.
સાઈડ લઈ જાઓ સાલા લઈ જાઓ.
જો આપણે ભગવાનને ભગવાનને શું પ્રાર્થના કરીએ, ભજન કરીએ ત્યારે કે અંત સમય મારો સાથ જે વાલા કરું તને કાલા વાલા.
આ એ જ
આપણે ભજન કરીએ ને ત્યારે શું કહીએ? અંત સમય મારો સાથ જે વાલા કરું તને કાલા વાલા. એટલે જ્યારે મુશ્કેલીનો સમય આવે ને તો ભગવાન કોકને ને કોકને મોકલી દે.
ભગવાન પોતે આ દયા વાળે વાળે
જો આપણે સાચા હૃદયથી નીતિથી આખી જિંદગી જીવા હોય ને તો એવા સમયે ભગવાન કોકને ને કોકને મોકલી દે.
દે મોકલી દે, મોકલ્યા
મોકલી દે ભગવાન.
એટલે આપણે કોઈ દી આપણી તમે જે નીતિ નથી ચૂક્યા ને એટલે કોકને કોક તમારા મુશ્કેલીના સમયમાં હાંધો કરીને રોડવી દે તમારું એમ.
મળ્યું. હું હું વીણવા જાઉં ને રાજકોટમાં, હું વીણવા જાઉં ને તો દુકાન વાળાને કે માજી તમારે ઘરે કેટલા જાઉં? તો આઠ વરે જેવું છે, બે વરે ઓછા.
આ ગાડી બધું ઉતાર્યું ને હમણાં તમે, આ કીટુ ગાડીમાં એટલે જ રાખી છે કે રોડ ઉપર આવી રીતે કોઈ કચરો વીણતું અમને ઉંમરવાળું મળે ને બેન, તો અમે આવતા જતા ગમે એને કીટ અંબાવી દઈએ. ગાડીમાં પાંચ હાથ પાંચ હાથ કીટ હું રાખું જ એક્સ્ટ્રા. ક્યાંય પણ રોડે નીકળ્યા કોઈ ઉંમરવાળું કચરો વીણતું હું દેખું તો અમે ઊભા રાખીએ અને પૂછીએ, કારણ કે આજે એસી પંચ્યાસી વર્ષે સિત્તેર વર્ષે માણસ કચરો હું કામ વીણતું હોય? પેટ ભરવા હાટુ.
પેટ ભરવા.
પેટ ભરવા.
એને કઈ પૈસા ભેગા કરીને ગાડીઓ બંગલા ન કરવા હોય, પણ ઈ એવું વ્યક્તિ ઈમાનદાર હોય, નીતિવાળું, કે કોઈ પાસે હાથ લાંબો ન કરે.
હા, પેટ
નહીંતર ગમે હોટલ જઈને ખાવા વાળા હાથ લાંબો કરે, મંદિરે બેહીને
હા,
હા, એ નહીં, એ નહીં જ કરવાનું ભગવાન, એ નહીં.
હાથ લાંબો કરે તો પૈસા ખાવાનું બે જડી દે.
હા
મળી રહે.
પણ એવડી ઉંમરે એ કચરો વીણતા હોય ને તો આપણે એમાંથી ઝીણી નજરે વિચારવાનું ખરું કે ઈ માણસને કાંઈ પેટની મજબૂરી છે, ખાવા હાટુ કચરો વીણવા નીકળું છે, નહીંતર સિત્તેર એસી વર્ષે આવા તડકાનો કચરો વીણવા કેમ નીકળે?
હા હા
એટલે હું ગાડીમાં કીટ ભેગી રાખું જ કે આવું કોઈ મને મળે રોડ ઉપર કે જે મહેનત કરે છે, જાત મહેનત, એ આ ઉંમરે, તો આજે અત્યારે પચીસ પચીસ ત્રીસ વર્ષના પી પી ને ખેલ કરે છે ને રોડ ઉપર, એને આમાંથી શીખવાનું છે.
હા, મેં કીધું પીવા પીતા ન હોય અને કોઈને ખાતા હોય, કોઈને છોકરા ઘરે ભૂખ્યા મરતા હોય
હા
હા એમ આ કેવી જિંદગી બરબાદ કરી નાખી ને આટલા લોકોની.
અને એ દારૂ પી રખડતા હોય, હા બરબાદ કરી બરબાદ કરી તારે આ તો આઠ વર્ષના, આ થોડી પાંચ વર્ષ
આવડા આવડા છોકરાઓની જિંદગી હું પોતાના મોજ શોખ માટે ઘરવાળીની જિંદગી બગાડી, બાળકોની જિંદગી બગાડી, આજે તમારી બગાડી જ ને આમ તો.
બાળકોની જિંદગી બગાડ, અમારી બગાડ, મારી જિંદગી બગાડ.
કે આ આ ઉંમરે તમારે અહીંયા હળિયું કાઢવી પડે.
મારે બીજો રંડો આવ્યો, બીજો રંડો આવ્યો, મારે બીજો રંડો આવ્યો.
હા એમ આ ઉંમરે તમારે દીકરા દીકરીના દીકરા દીકરીઓના દીકરા મોટા કરવા હાટુ થઈને કચરો વીણવા જવું પડે, નહીં તો આ ઉંમર તમારે
પછી તો મારી દીકરી મોટા કરવા કચરો લેવા જવું પડે. નક મારે પેટ રોડ ઉપર બેહું તો મને રોટલો મળી રહે.
મળી રહે.
એ કાને ભાઈ ભરવાડ મને એમ કે મારે મને કે તમારા છોકરાને બતાવો.
તમે રોવામાં બેન, રોવાનું નહીં, જો રોવાનું નહીં, રોવામાં.
એ ભરવાડ કે હોટલ વાળો, આ તમે કીધું ને ઓલો કયો ચોક કીધો
હા, ના ના, આપણે ટેલિફોન એક્સચેન્જ.
ટેલિફોન એક્સચેન્જ સામે, તમારો છોકરો બતાવો. મેં મારા છોકરાને બતાવી મારશે, મેં ન બતાવ્યા. મેં કાના એ નથી કરવું કે મને જો ખાટલો ઢાળ દે, હું રાતે બાર વાગે એક વાગે સુધી વીણતી રહું. પછી અહીંયા ખાટલો ઢાળી મને હુવડાવવા, ગોદડા નવે નવા મને પેક લાવીને મને પાથરીને હુવડાવ રોડ ઉપર. એ આમ બોડી સાઈડ તમે જોઈજો, બોડીની બાજુમાં મોટો થાંભલો હોય, ટેલિફોન શું કહેવાય, બાજુમાં બિલ્ડિંગ છે, ત્યાં હું કોથળા બે વચ્ચે મૂકીને ખાટલો ઢાળીને સૂતી રહું.
હા,
દયા ઢાળના કેટલા એમ કે બાલ ડોશી પણ કૂતા મોટી. પછી હું હા મને દીકરા કરતા વિશેષ લાગે.
કાંઈ નહીં, આમાં આ અત્યારે સમય એવો છે બાકી પોતાના પોતાના ન થાય ને એટલે આપણે પારકા પોતાના કરવા પડે, નહીંતર કોઈને પારકા પોતાના કરવા ન હોય.
હા અચ્છા, એ પારકા કરવા પડે ન હોય.
પણ આપણે ઘણા એમ કે એને બીજા જ હારા લાગે, બીજા જ હારા લાગે, પણ તમે પોતાના નથી થતા એટલે બીજાને હારા લગાડવા
હા એમ કે
હા, એવું
પડે.
એમના આપણા દીકરાના એમના આશીર્વાદ
પાછા કે એના બીજા હારા લાગે.
સહારા વગર કોઈની જિંદગી જાતી નથી.
લે.
માણસ મનુષ્ય જન્મ લઈને આવ્યો છે, એને કોકના ને કોકના સહારાની, ભૂખ પ્રેમની લાગણીની જરૂર પડે ગમે એ ઉંમરે.
દીકરી સાચું, દીકરી દીકરો અને દીકરી માં, એનો આશીર્વાદ લેતા કોકને જ આવડે.
હા, કારણ કે તમે નથી થતા પોતાના, તો અહીંયા બીજાના ને પોતાના કરવા
નથી થતા તારે બીજા
તમે એમ કહો છો
પડે ને.
તારે પોતાના કરવા પડે.
ને બેન, મેં કચરો વીણી
હું બાબા છે ને આ આ બધાયમાં દસ વર્ષથી કામ કરું છું.
સાચું
દસ વર્ષથી, આ દસ વર્ષ થઈ ગયા. એટલે જીવનમાં એક એક પ્રકારના માણસોને મળી, એક એક પ્રકારના અનુભવો કર્યા, એટલે મને સમજાય આ બધું.
અમારે મારે બે બે એવું
એટલે મેં મારું મોજ શોખ બધું જીવન મૂકી અને આમાં
તમે વીડિયો મોકલશો ને તો તરત ઓલા બેન ના થાય છે કે આ માજી તો આપણે અહીંયા લેવા આવતા હતા, અહીંયા કાંઈ વાંધો નહીં, એમ નહીં તો એ રાજી થાય છે, એ બેન રાજી થાય છે.
ના કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું? તમે ક્યાં? હા.